નમસ્કાર મિત્રો, હું છું રોહિત ભુવા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Shreeji Onlineમાં. મિત્રો, આપણે આજે વાત કરીશું ગુજરાત સરકાર દ્વારા અપાતી વ્હાલી દીકરી યોજના અંતર્ગત 1,10,000 રૂપિયાની સહાય વિશે. તો આપણે વિસ્તારથી જોઈએ તો
વ્હાલી દીકરી યોજનાનો ઉદ્દેશ ગુજરાત સરકારનો એ હતો કે દીકરીઓનો જન્મદરમાં વધારો થાય, શિક્ષણનું ડ્રોપ આઉટ રેશિયો ઘટે તેમજ બાળલગ્ન પ્રથા અટકે. આવા ઉદ્દેશ્યથી ગુજરાત સરકાર આ વ્હાલી દીકરી યોજના અમલમાં લાવેલી છે. ત્યારબાદ આપણે આવકની જો વાત કરીએ તો પતિ પત્ની અને સંયુક્ત કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય કે શહેરી વિસ્તારમાં 2 લાખથી વધુ ના હોવી જોઈએ. વ્હાલી દીકરી યોજના અંતર્ગત જે 2/8/2019 પછી જન્મેલી દીકરીઓ છે તેને આ સહાયમાં લાભ મળે છે. અને વાત કરીએ તો જે સમયે બાળકીનો જન્મ થયો હોય તે સમયે માતાની ઉંમર 18 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ અને દંપતીના પ્રથમ 3 સંતાનો પૈકીના તમામ દીકરીઓ આ યોજનાનો લાભ મેળવી શકે છે. એનો મતલબ એ થયો કે 3 દીકરીઓ સુધી આ લાભ લઈ શકીએ છીએ. વ્હાલી દીકરી યોજના અંતર્ગત મળતી સહાયની જો વાત કરીએ તો દીકરી જ્યારે પ્રથમ ધોરણમાં પ્રવેશ કરે ત્યારે 4000 રૂપિયાની સહાય દીકરીના બેંક ખાતામાં મળે છે. ત્યારબાદ ધોરણ 9માં પ્રવેશ કરે ત્યારે 6000 રૂપિયાની સહાય દીકરીને ખાતામાં મળે છે. ત્યારબાદ 18 વર્ષની ઉંમરે દીકરીને ઉચ્ચ શિક્ષણ યા તો લગ્ન સહાય તરીકે 1 લાખ રૂપિયાની ગુજરાત સરકાર સહાય ચૂકવે છે. વ્હાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે આધાર પુરાવાની જો વાત કરીએ તો લાભાર્થી દીકરીનો જન્મનો દાખલો, લાભાર્થી દીકરીનું આધાર કાર્ડ, માતા પિતાના આધાર કાર્ડ, લાભાર્થી દીકરીના માતા પિતાનું મેરેજ લગ્ન પ્રમાણપત્ર, માતા પિતાની કુલ વાર્ષિક આવકનું પ્રમાણપત્ર જે 2 લાખથી ઓછી આવક હોવી જોઈએ, લાભાર્થી દીકરી માતા પિતાની બેંકની પાસબુકની નકલ, અરજદારના રાશન કાર્ડની નકલ, માતા પિતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા જન્મનું પ્રમાણપત્ર, દીકરીનો પાસપોર્ટ સાઇઝનો એક ફોટો, દંપતીના પોતાના હયાત તમામ બાળકોના જન્મના પ્રમાણપત્ર તથા સ્વઘોષણા સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ ભરી અને આ અરજી કરવાની રહેશે. ત્યારબાદ જો વાત કરીએ તો દીકરી 1 વર્ષની ઉંમર થાય તે પહેલાં આ અરજી ઓનલાઈન digital gujrat મારફત કરવાની રહેશે.
મિત્રો, તો આવી અવનવી માહિતી અને ગુજરાત સરકાર દ્વારા અપાતી સહાય વિશેની માહિતીઓ માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.